રામ રામ, સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. સ્વાગત છે તમારું ફરી એકવાર નવા બ્લોગમાં. અને અત્યારે મમ્મી મોસકા બાંધે અને આપણે હવાર હવારમાં જ તુરિયા નાખી દીધા હતા. અને આ સાઈડ પપ્પા પાણી વારે. અને અહીંયા મમ્મી મોસકા બાંધે. આપણે સવારમાં જ આવી ગયા હતા વહેલા, તો કે તુરિયા વહેલા પડી ગયા તો પાણી વહેલું ચાલુ થઈ ગયા. તો અત્યારે મમ્મી છે ને મોસકા બાંધે આમ. આ તુરિયા નાખીને એટલે સાઈડમાં વિખાઈ જાય પારા. ધજુ પાવડો હતો એ રહી ગયો નવાણે. હવે આ પાવડીથી ચડાવવા પડે.
હાલો, તો અત્યારે વાગી ગયા 3 અને હું, પપ્પા અને ભવ્યાંશ અહીં છત્રે ટોલી ખણવા. એરંડેની ભરાઈ ગઈ હે ટોલી, એટલા માટે હવે ખણી આવી. જો આજ ભવ્યાંશ ભેગો હાલે. હા, સવારના મૂક્યા હતા. હા, ટ્રેક્ટર બતાવો લે.
હા, આપણો ઘોડો બતાવો.
હા. હેલો, તો મળી આવે ખેતરે જઈને. તો હવે આપે આવી ગયા ખેતરે ટોલી ખણવા. હેલો, તો હવે ટોલી ભરાઈ ગઈ હે અને ટોલી લઈને નીકળી ગયા અહીં. હવે જો રાયડો પડ્યો આપણો કાઢવાનો.
પછી બે દિવસે આવું આવું કરે પણ હવે.
પછી એના બે દીઠા કરે આવો આવો, પણ હવે આવશે બે દીમાં લગભગ 11-12 ના આવશે.
11-12. જો પડ્યો બધો.
આ જો એ બધો પડ્યો હોય, અડધા પડામાં હતો. અને ટોલી એ ફૂલ ભરાઈ ગઈ હે.
હજી એક ટોલી થશે પાછું નાખવા હોય તો.
હજી એક થઈ જશે.
હજી એક થઈ ગયા તો બાજુ રાખી.
હા.
હા, water pump તૂટી ગયો ટ્રેક્ટરનો આપણે તો.
હા.
લેવા જાવો પડશે. કાલે ખોલતો હતો પણ વળી પાછો રવિવાર હતો એટલે વળી રહેવા દીધો પાછો. કાલ વાત હવે.
એટલે હવે કાલ ખોલશો? કાલ જાશો?
હવે તલી પીરે તઈ કાલ કે પરમદી કઈ મોકો જડે.
હા. તો પપ્પા કરે હે ટોલું ખાલી. ભુવંશને નીંદર આવતી હતી. હવે જો, હવે કે નીંદર ઉડી ગઈ. ટ્રેક્ટરમાં બેઠો હતો ને એટલે આ નીંદર આવતી હતી. હવે ખાલી કરે. હા?
હુકલ હુકલ કા?
હુકલ હુકલ. તો એ હુકલ હુકલ જ લેવાના હોય, અમુક અમુક નહીં, હુકલ હુકલ જ લેવાના હોય.
તો નીલા નીલા લેવાના હોય ને?
હા, નીલા નીલા હોય. હવે તો ટોલું ખાલી થવા આવ્યું. અડધાથી એલું તો થઈ ગયું હોય ખાલી.
માથે માથે જ વધ્યા હે.
હા, માથે માથે જ વધ્યા. હવે બધા આવે ભેગા. હવે ખાલી થઈ ગયું ટોલું. હવે જો ટોલું થઈ ગયું ખાલી અને એડા ખરી આયા ઉમાંથી. હવે આગળ શું કામ કરી પછી આગળ તમને વિડીયોમાં બતાવીશું. આ જો મમ્મી ને માં ડુંગળી નીંદે હે બીજી વાર. થોડુંક મોટું મોટું ખડ હતું તે ઉપડી જાય. કેટલું નીંદાડું મમ્મી? એક ધોરિયો નીંદાઈ ગયો આર્યો?
હો.
બે. હા, હા.
છોડતા નથી, કોક કોક છોડવા હે, તેમ થયું કે લે ખડી લઈએ તો. વળી વધી જાય.
અને બાપા વારે ઉમાં પાણી. એ જો તલીમાં પાણી વારે. અને પપ્પા ગયા હજી બીજું ટોલું રાખવા. ઉમાં કણ હજી એક ભરાઈ જશે. એટલે હા, હજી એક થઈ જશે કહેતા હતા પપ્પા. ટોલું રાખવા ગયા, ટોલું ખાલી કરી લીધું. અને મા ને મમ્મી નીંદે હે ડુંગળી.
હા, શું લઈ આવ્યો? વસ્તુ લઈ આવ્યો એ કે. શું લઈ આવ્યો વસ્તુ બતાવેલો? શું દે? જો એક સીતોડું લઈ આવ્યો.
આપણે અહીંયા કલર કામ વાળા આયા, અસ્તર મારે. આ જો. હવે ઉપર જ જાઓ ખાલી.
આજે હવે વિદિત ગાડી અંદર રાખે ઢારિયામાં. હા, તો જો અત્યારે દવા છાંટવાનું ચાલુ કીધું હોય ટમેટેમાં. કાંટો લાગો પગમાં.
દવાનો ત્રીજો હાથ માર દઈએ.
દવાનો ત્રીજો હાથ મારવાનો હોય ટમેટીમાં.
હા એમ, હા એમ, હા હાલતો હોય બસ, હા એમ, હા કમ્પ્લેટ હાલો બસ. હા એટલો એટલો હાલતો જાય.
નિરાતે હાલતો હતો.
બરાબર હાલે કમ્પ્લેટ.
હવે કપલેટ હાલે, ઝપાટ પછી આમ વળતા આવે ને ઉપર.
શેની આ પપ્પા દવા?
દવા હે ધોરું મચ્છર હે, થોડીક ઈયળ હે અંદર, એટલે ઇથિયોન હે, કોરાજોન હે. અને ફૂગની હે મેનકોજેબ સાપ પાવડર. હલકા હલકા હાથ મારી. કોરાજોન તો થોડીક આપણે નાખીએ, 5 ml જ નાખીએ, એના કે 10 ml નાખવાની આવે, પણ 60 ml ખપતી એના બદલે આપણે 30 ml જ રાખીએ, કેમ કે ઇથિયોન એના અંદર પાછી ઈયળની આવે.
જાઓ હવે.
હવે.
જાઓ.
આજે આપણે પીઓપી નો કરવાનો હોય એટલે ઉપર કલર કરવા આવ્યા હે છત ઉપર. દવા છાંટવાનું ચાલુ તો હમણાં જ કીધું અત્યારે. પહેલે આમાં નીંદવાનું ચાલુ હતું ને પપ્પા એ ઉમા કણે હતા, આયા હતા એટલે કલર વાળા, એટલે મોડું થઈ ગયું હે. ભલે છંટાય તો હમણાં જ હશે દવા.
મોડું જ છાંટવી પડે ને અત્યારે. ગરમી ઘણી હોય ને.
એટલે મોડી છાંટવાની હોય.
ઘોડા ભેરા જતા, ઘોડા ને ગધેડા.
ઘોડા ને ગધેડા બધું ભેગું ને. મમ્મી કે ઘોડા ને ગધેડા ને બધું ભેગું.
અને પપ્પા આપણા લાલ ઘોડામાં water pump ખોલે.
Water pump leak થઈ ગયો હોય.
તૂટી ગયો.
નવો નાખી દે બેચારાને. ટ્રેક્ટર બેક્ટર જોઈએ કેવું હાલે.
બધું કાઢી લીધું, રેટર, water pump. નીકળી ગયા.
નીકળી ગયો.
Water pump નીકળતો નતો, અટકી રહ્યો હતો લાઈનમાં. દેખાતે તો ઉપડે એમ નથી. મારે જો water pump
leak થઈ ગયો, લીક.
આ બધું આપણો સામાન અહીંયા રાખી, પંખો, રેટર, water pump.
કાલ કેમાં હતું? વાયસર હતું, કેમાં હતું?
એક વાયસર નીચે હશે, અહીંયા હતું, અહીંયા.
સાફ કરવું પડશે આ બધું.
ડીઝલથી કરવું પડશે.
ના ના, આ બધું ઉખેડવું પડશે.
રબડ હે ને.
આ રીતે ઉખેડવું પડશે. લઈ લો ને, નટ ખોલવા.
આપણે 7000નો આજ ખર્ચો કરીએ. જો રેટર લીધો, આ ફેનબલ પટ્ટો લીધો, અરે અરે લીધું.
Water pump.
Water pump નામ ભૂલાઈ ગયું.
નવો લઈએ water pump.
હા, કેટલા? 7000નો છે ને ખર્ચો?
7000 નો ભાઈ, 3100નું આ રેક્ટર.
હા.
અને water pump. આ રહ્યો ને,
2300નો water pump છે ને.
આ બોક્સ. 2300નો water pump, 400 રૂપિયાનો આ તો બંધીઓ.
હા.
અરે વાહ.
એલ્બો.
અને બાકી આ જો આ બધા બંધિયા અને આ રહ્યા.
આ બધું.
આ ટ્યુબ ને અમુક બોલ્ટ ને થઈને રૂપિયા 7,000 આસપાસ થયા.
અને તેમાં હજી એક કારીગર આવે.
હજી કારીગરે વેલ્ડિંગ કરવા આવે ભાઈ, નીચે રાઈટ લાગે એમ નથી.
અહીંયા આ તૂટી ગયું.
નીચે હળી ગયું, જૂનું થયું ને હવે. હા, એ થોડુંક બે ચાર ટાંકા મારી દે, પછી રાઈટર આપે લગાવી દઈ.
તૂટી ગયું. હા, હજી પટ્ટું લગાવવાનો પંખો.
પંખો લગાવવાનો છે. પંખો સાચી વાત છે. પંખો હમણાં લગાવશો પછી લગાવશો?
અત્યારે લગાવી દે.
લગાવી દે, લ્યો. તો આ નડશે હાથમાં, હમણાં ના લગાવી દો, લાગશે.
આયરો પંખો.
નડશે એમ. એના બોલ્ટ કે ક્યાં પડ્યા?
બોલ્ટ આ ડબલામાં રાખ્યા બધા.
આજે તો જો ડુંગળી નીંદી, ટમેટેમાં દવા છાંટી હતી અને હું ને પપ્પા ગયા હતા એરંડાની ટોલી ખણવા અને ટોલી ખણી આવ્યા અને હવે ટોલી ખાલી કરી નાખીએ. અને પછી તો પપ્પા દવા છાંટી હતી અને ટ્રેક્ટરમાં રેજટર બદલાયું. બસ આટલું કામ હતું આજનું. અને પછી હવે કાલનો વિડીયો આવશે આપણો રાયડો કાઢવાનો એ. અને તમે ગઈકાલના બ્લોગમાં જોયો હશે, એ રાયડો કાઢવાનો હતો. એ આ ઊભો રાયડો કાઢ્યો હતો, એ આપણા પાડોશીનો હતો. અને હવે આપણો જે બ્લોગ આવશે એ કાલ આવશે. અને પછી તો બસ, અને આજ અસ્તરવાળા આવ્યા હતા, પીઓપીનું કામ ચાલુ થવાનું એટલે હવે કે બે દીમાં આવશે. અને કાલનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. એમાં આજનો જોજો જ અને કાલનો જોવાનું ભૂલતા નહીં. એમાં રાયડો કાઢ્યો ને એ બધું આવશે. હેલો, વિડીયોને એન્ડિંગ કરી એનાથી પહેલાં આપણે કમેન્ટેટા નામ બોલી દઈ. રાજેશભાઈ પટેલ, કર્ણા અવાડિયા, તનુ સાહિર, ભરતભાઈ પટેલ, રાજેશભાઈ પટેલ, વિશાલ આહિર, શામજીભાઈ આહિર, જેજીએમ અને કૃષ્ણ આહિર અને જયવીર હુંબલ. આટલા લોકોની કમેન્ટ હતી, તો કમેન્ટ કર્યા બદલ. અને હજી બે કમેન્ટ એના નામ ભૂલાઈ ગયા, તો હરીશ ચૈયા અને માવજીભાઈ આહિર. તો આટલા લોકોની કમેન્ટ હતી. આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો. સપોર્ટ કર્યા બદલ આભાર. અને આપ આવી જ રીતના અમારા બ્લોગ જોતા રહેજો અને ચેનલમાં નવા આવ્યા હો તો લાઈક ને સબસ્ક્રાઈબ કરતા જાજો, કેમ કે સબસ્ક્રાઈબ કર્યામાં, લાઈક કર્યામાં કોઈ પણ પૈસા પડતા નથી. અને વ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને બીજી વાત કે માવજીભાઈ આહિરની કમેન્ટ હતી કે દૂધ ગોળના પ્રયોગનું રિઝલ્ટ કેવું ગયું, તો એ તમે ને પપ્પા કાલના વ્લોગમાં જણાવશે, કેમ કે આજ તા એને દાંત દુખે એટલે એનાથી બોલાતું નથી, એટલે અને મને હરખી ખબર નથી એટલે હું બોલતી નથી. પપ્પા આગળના વિડીયોમાં તમને જણાવશે, જે કાલનો બ્લોગ આવશે એમાં શું રિઝલ્ટ આવ્યું હતું. એનું રિઝલ્ટ હું કહું તો સારું જ આવ્યું હતું. રિઝલ્ટનું તો તમે કાલ પપ્પા આગલા વિડીયોમાં જણાવી દેશે. ચાલો, આપણે વિડીયોની અત્યારે કરી રાખીએ એન્ડિંગ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કર્યા વગર જાતા નહીં. જે કાળું બટન દેખાય એને દબાવતા જાજો અને ઘંટડીને પણ દબાવતા જાજો અને લાઈક કરતા જાજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળશું કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી રામ રામ, સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ. Thanks for watching, bye.